સમિટની વાઇબ્રન્ટ ગુજરાતને લઈને Ahmedabadમાં તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી શણગારવામાં આવશે. 9 જાન્યુઆરીએ યુએઈના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી લેવાના છે ગાંધી આશ્રમની મુલાકાત. યુએઈના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન અમદાવાદ આવી રહ્યા છે. એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીના તેઓના ભવ્ય રોડ શોનું પણ આયોજન થઈ રહ્યું છે. તેઓ રોડ શો કરે તેવી શક્યતાઓ હાલ તો સેવાઈ રહી છે. જો કે એ જ રોડ શોને લઈને કોર્પોરેશન દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ફ્લાવર ડેકોરેશન, લાઇટિંગ અને બેનર્સ પણ લગાવવામાં આવ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં આવનાર મહાનુભાવો માટે પોલીસ આવી ચૂકી છે એલર્ટ મોડ પર. અમદાવાદ એરપોર્ટ ખાતે 700 જેટલા એસ્કોર્ટ કાર ખડકી દેવામાં આવી છે. સમગ્ર રૂટનું આજથી જ નિરીક્ષણ પણ શરૂ કરી દેવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં 4 દેશના રાષ્ટ્રપ્રમુખ પણ આવવાના છે. 18 દેશના ગવર્નર, મંત્રીઓ સાથે 14 દેશના પ્રતિનિધિઓ ગુજરાત આવી રહ્યા છે કે જેઓ લેવાના છે વાઇબ્રન્ટ સમિટમાં હિસ્સો.
વાઇબ્રન્ટ સમિટ 2024ને લઈને અમદાવાદ કોર્પોરેશન દ્વારા તૈયારી હાથ ધરવામાં આવી છે અને તેને સાથે સાથે ગુજરાત પોલીસે પણ જે છે તે પોતાની તડામાર તૈયારી જે છે તે હાથ ધરી છે. વાઇબ્રન્ટ સમિટની અંદર આવતા તમામ મહાનુભાવોને સિક્યુરિટી અને એસ્કોટિંગ માટેની જે છે તે વ્યવસ્થા ગુજરાત પોલીસે કરી દેવામાં આવી છે. ગુજરાત પોલીસની 700 કરતા પણ વધારે એસ્કોટની કાર જે છે તે એરપોર્ટ ખાતે જે છે તે ખડકી દેવામાં આવી છે. આ વાઇબ્રન્ટ સમિટની અંદર 4 દેશોના રાષ્ટ્ર પ્રમુખ પણ જે છે તે આવવાના છે ને તેની સાથે 18 દેશના ગવર્મેન્ટ ના મંત્રીઓ અને સાથે જ 14 દેશના પ્રતિનિધિઓ પણ જે છે તે ગુજરાત આવશે અને જેને લઈને આ તમામ એસ્કોટની વ્યવસ્થા જે છે તે ગુજરાત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આજથી જ આ તમામ એસ્કોટ જે છે તેની સાથે સાથે આ જે રૂટ જે નક્કી કરવામાં આવ્યા છે તે તમામ રૂટનું જે છે તે નિરીક્ષણ પણ કરવામાં આવશે. વાઇબ્રન્ટ સમિટમાં આવતા મહાનુભાવો માટે આ ગુજરાત પોલીસ જે છે તેની ટીમ એલર્ટ જે છે તે જોવા મળી રહી છે. યુએઈના રાષ્ટ્રપતિ 9 જાન્યુઆરીએ જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ગાંધી આશ્રમની જે છે મુલાકાત જે છે તે પણ કરવાના છે અને આ દરમિયાન એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી ખુલ્લી જીપની અંદર રોડ શો પણ કરે તેવી પણ શક્યતાઓ હાલ તો લાગી રહી છે ને જેને લઈને અમદાવાદ કોર્પોરેશન દ્વારા પણ પોતાની તૈયારી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. આ સાથે ગુજરાત પોલીસ દ્વારા પણ એ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે કે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ એ જો રોડ શો કરશે તો તેની સુરક્ષાને ધ્યાને રાખીને પણ તેની વ્યવસ્થા જે છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે. સાથે 700 જેટલી ગાડીનો કાફલો જે છે તે સમગ્ર ગુજરાતની અંદરથી અલગ અલગ જિલ્લાઓમાંથી કાર મંગાવીને અમદાવાદ એરપોર્ટ ખાતે ખડકી દેવામાં આવી છે કે જ્યાં તમામ મહાનુભાવો આવે કે તેને એરપોર્ટથી ગાંધી આશ્રમ ગાંધીનગર હેલીપેડ ખાતે જે છે તે મોકલી આપવા માટેની એસ્કોર્ટ અને સુરક્ષાને લઈને તે પણ અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચ્છિયા, Gujarat first, Ahmedabad.